એ આજ કોઈ આવે ને કાલ કોઈ જાય, એને સંસારનો ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલ કોઈ જાય, એને સંસારનો ચક્ર કહેવાય. કોઈ જીવે સુખમાં ને કોઈ દુઃખી થાય છે. કોઈ જીવે સુખમાં ને કોઈ દુઃખી થાય છે. સુખ દુઃખ જીવનની ધારા કહેવાય, એને સંસારનો ચક્ર કહેવાય. સુખ દુઃખ જીવનની ધારા કહેવાય, એને સંસારનો ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલ કોઈ જાય, એને સંસારનો ચક્ર કહેવાય. ઉગતા સૂરજને આથમવું પડશે, ઉગતા સૂરજને આથમવું પડશે. ખીલેલા ફૂલને કરમાવું પડશે, ખીલેલા ફૂલને કરમાવું પડશે. જીવન મરણ અદલ બદલ થાય, એને સંસારનો ચક્ર કહેવાય. જીવન મરણ અદલ બદલ થાય, એને સંસારનો ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલ કોઈ જાય, એને સંસારનો ચક્ર કહેવાય. કોઈને પૂનમ છે ને કોઈને અમાસ છે. કોઈને પૂનમ છે ને કોઈને અમાસ છે. ચડતી પડતીના એવા ચમકારા થાય, એને સંસારનો ચક્ર કહેવાય. ચડતી પડતીના એવા ચમકારા થાય, એને સંસારનો ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલ કોઈ જાય, એને સંસારનો ચક્ર કહેવાય. તારું કહેવામાં તરી જવાય છે, મારું કરવામાં માર ખવાય છે. તારું કહેવામાં તરી જવાય છે, મારું કરવામાં માર ખવાય છે. માયાના જાલમાં જીવો જકડાય, એને સંસારનું ચક્ર કહેવાય. માયાના જાલમાં જીવો જકડાય, એને સંસારનું ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલ કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય. સવ કોઈ ઈશ્વરની આગે અધીન છે, ઈશ્વરની ઈચ્છાથી સવ કોઈ અધીન છે. સવ કોઈ ઈશ્વરની આગે અધીન છે, ઈશ્વરની ઈચ્છાથી સવ કોઈ અધીન છે. રામની રમત ના સમજી શકાય, એને સંસારનું ચક્ર કહેવાય. રામની રમત ના સમજી શકાય, એને સંસારનું ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલ કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય. આજ કોઈ આવે ને કાલ કોઈ જાય, એને સંસારનું ચક્ર કહેવાય.